Mama Mari Padama Ne Kejo તમે જાજેરા જુહાર. અધૂરી રહી મારી પ્રીતડી રે માણારા. અધૂરી રહી મારી પ્રીતડી રે માણારા.
મામા પદમાં તમે
પદ્માએ માંગ્યો મન ભવ ભવનો ભરતાર. પદ્માએ માંગ્યો મન ભવ ભવનો ભરતાર. એ સ્વરૂપે શોભે મારી વાટડી રે મારા. સ્વરૂપે શોભે મારી વાટડી રે મારા.
પાઘડીઓ ને પતા હરે મારો મિત્રનો ધોમ માગડો.
મામા મારા મન જોશે નહીં તો ઈ રોશે આંસુ.
મામા મારી પદમાં કેજો દાદા જુઆ મામા Mari Padama કેજો.
ગાયુની કાજે મારો ઉજાડો અવતાર. ગાયુની કાજે મારો ઉજાડો અવતાર. એ અધૂરી રહી મારી પ્રીતડી રે મારા. એ અધૂરી અધૂરી રહી મારી પ્રીતડી રે.
મર્યા પછીનો માલ એ તો કોક ગોલણ ગાડા ભરે, પણ જેને બેનું માટે, દીકરીઓ માટે, ગાયો માટે જે પોતે ખપી ગયા હોય ને, આવી જાતિ હજી ક્યાંક ક્યાંક જ પડી હોય. વગડે જાતા વળગે એને કારણ કહેવાય. વગડે જાતા વળગે તો એને કારણ કહેવાય, પણ વગર કારણે વળગે ને એને રાજકારણ કહેવાય. પણ ખૂબ મજા કરી, ખૂબ આનંદ કર્યો. અને હવે આજ જેની પ્રાણ પ્રતિષ્ઠા નિમિત્તેનો એમ કહેવાય જે ત્રીજો પા મહોત્સવ સાહેબ, હે, અને એને યાદ ન કરીએ તો આ બધું હું કેવું પડે ને. ધરાવીને ધાનનો નીપજે ને કોડું વન માડું હોય, પછી જેસલ જખરા નીપજે જેની માં ઓથલ પદમણી. આ બાજુ મામા ભાણાને કહેતા કે ભાણા હાલજે, ભાણા હાલજે, હાલ હાલ ગાયુંની વારે જવું છે. ને પછી ભાણો એમ કહેતો કે મામા ઓ એકચ્યુઅલી હા મારે બધું અહીંયા રજડી પડે, હા એના રાહડા નો ગવાય. ખબર પડે કે અહીં કોઈ બેન દીકરીની આબરૂ લૂંટાય છે, ઇજ્જત લૂંટાય છે. ખબર પડે કે અહીં કોઈ ગાયું વાળી જાય છે. અને પલવારનો વિચાર કર્યા વિના જે એમ કહેવાય કે હાથમાં શમશેર લઈને યુદ્ધે ચડ્યા છે ને, એના જ રાહડા ગવાણા. મારા દીકરા મારા બે કહેતા હોય કે આપણું કાંઈક, આપણું કાંઈક, આધી રોટી ખાએંગે ને દેશ કો બચાએંગે. હવે એમ નો બચાવાય. ગાંધીજી કહેતા હતા કે આધી રોટી ખાએંગે દેશ કો બચાએંગે. આજથી 150 વર્ષ પહેલા અનાજની તાણી હતી, અને અત્યારે બે ત્રણ બાજરાના ખાઈને નીકળો તો કોઈ નાય ન પડે. હા, પણ જેને દેશ માટે લાગણી હોય, દેશ માટે પ્રેમ હોય ને, એનું છે. એવા અમારે પુરુષાર્થ, જેનું નામ છે પુરુષાર્થ એકેડમી, એકેડમી, હા એમ. એવા અમારે પુરુષાર્થ એકેડમી ગણેશ સર, એમના તરફથી અહીંયા 501 રૂપિયો ભેટ આપે છે. જોરદાર તાળીઓના ગડગડાટથી વધાવી લ્યો. એવા જ અમારે સ્વર્ગસ્થ દાનાભાઈ જયરામભાઈ ડાભી, ગામ મીઠી વીરડી, 201 રૂપિયો અહીંયા રામ ભરોસે ભેટ આપે છે. ધન્યવાદ. બીજા આ બાજુથી અમારે હૈસિદ્ધિ ઓઇલ મિલ ગામ નવા રતન પર, એવા હૈસિદ્ધિ ઓઇલ મિલ ગામ નવા રતન પર એવા નાનુભાઈ નાકુભાઈ બાંભણિયા, એવા નાનુભાઈ નાકુભાઈ બાંભણિયા અને તેમના પુત્ર એટલે કે અમારે બુધાભાઈ નાનુભાઈ, એના તરફથી 150 રૂપિયા રામ ભરોસે અહીંયા ભેટ આપે છે. ધન્યવાદ. ત્રણ મંગળ વર્તાણા છે, છેલ્લું મંગળ બાકી છે. એક મારા બાર બીજના ધણીની રામદેવ પીર મહારાજની. પછી તમે કયો ત્યાં સુધી હો તમ તારા આવો, તમે કયો ત્યાં સુધી આંકવાનું જ છે. એકચ્યુઅલી હારું હારું ભણેલા હોય, નવા નવા કંઈક ઓલું બીએડ પાસ કર્યું હોય, એસએમ પાસ કર્યું હોય ને, એ ચ જાજો લગાવે. એકચ્યુઅલી ચોચો બચ્ચો લેચો. એકચ્યુઅલી તમે કાંઈ એકચ્યુઅલી આપણે જવાનું જ છે, એ ચ જાજો લગાડે. હા, નવા નવા ભણેલા હોય ને, અને આપણે તો સ કા.